ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે હાલ જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી જ અસર ગુજરાતમાં ક્યાંક જોવા મળી રહી છે અને આજે ગુજરાતમાં ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિભારે વરસાદ પડી શકે છે. આજના દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક વરસાદે થોડા સમય અગાઉ વિરામ લીધો હતો, પરંતુ હવે ક્યાંક આજે ગુજરાતમાં અતિભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને મધ્ય ગુજરાતમાં આની અસર થઈ શકે છે તેવી પણ શક્યતાઓ લાગી રહી છે. વાત કરવામાં આવે સવારે 9 વાગ્યાની આસપાસ વાતાવરણ કેવું રહેવાનું છે તો જોઈ શકાય છે કે મહેસાણા છે, તેની સાથે અમદાવાદ છે, નડિયાદ છે, લુણાવાડા છે, હિંમતનગરમાં ક્યાંક ને ક્યાંક અતિભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખેડબ્રહ્મા છે, અહીં પણ ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને આની સીધી અસર ક્યાંક ને ક્યાંક મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ છે, વિરમગામ છે, મહેસાણા છે, રાધનપુર છે, એ દરેક જગ્યાએ પડી શકે છે તેવી પણ ક્યાંક શક્યતાઓ સવારે 9 વાગ્યાની આસપાસ જોવા મળી રહી છે. એ બાદ જો વાત કરવામાં આવે સવારે 11 વાગ્યાની, તો સવારે 11 વાગે જે સિસ્ટમ સક્રિય થઈ છે એની વધારે ને વધારે અસર છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને જો એના વિશેની વાત કરવામાં આવે તો અમદાવાદમાં ક્યાંક ને ક્યાંક અતિભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. વિરમગામની અંદર પણ ક્યાંક અતિભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. મહેસાણામાં પણ ક્યાંક એવું દેખાઈ રહ્યું છે ને હિંમતનગરમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાદ જો વાત કરવામાં આવે ગોધરા છે, દાહોદ છે, લુણાવાડા છે, ડુંગરપુર છે, અહીં ખેડબ્રહ્મા આવેલું છે, આ દરેક જગ્યાએ ક્યાંક આજે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે એની સીધી અસર જોવા મળી રહી છે અને વધારે પડતી આની અસર છે તે મધ્ય ગુજરાતમાં જોવા મળી રહી છે. એટલે કે ખાસ કરીને આજે બપોરે 11થી 12 વાગ્યાની આસપાસ અમદાવાદમાં પણ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાદ જો વાત કરવામાં આવે 1 વાગ્યાની આસપાસ, તો 1 વાગે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ફરી એક વખત અતિભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. મહેસાણા છે, મહેસાણાની અંદર પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદમાં પણ ક્યાંક એલર્ટ આપવામાં આવ્યું છે. વિરમગામમાં પણ ભારે વરસાદ પડી શકે છે. નડિયાદ છે, ગોધરા છે, લુણાવાડા, દાહોદ છે અને જે રાજસ્થાનનો વિસ્તાર છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ છે. પરંતુ એની સાથે ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં ઘણા બધા એવા જિલ્લાઓ છે, ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં ક્યાંક ને ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે બપોરે 1 વાગ્યાના સમયની, તો ગાંધીનગર છે, ગાંધીનગરમાં ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે, અમદાવાદમાં પડી શકે છે, મહેમદાબાદ, કપડવંજ, બાયડ છે, તેની સાથે હિંમતનગર, વડનગરની અંદર ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. પાટણ છે, મોઢેરા છે, મહેસાણા, કડી, એ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ 1 વાગ્યાની આસપાસ એટલે કે આજે બપોરના સમયની દેખાઈ રહી છે. એ બાજુ વાત કરવામાં આવે સાંજના સમયની, એટલે કે સાંજે 4એક વાગ્યાની જો વાત કરવામાં આવે તો 4એક વાગ્યાની આસપાસ પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મોઢેરા છે, મહેસાણા છે, તેની સાથે પાટણ છે, હરાજી છે, તેની સાથે વિરમગામ છે, દહેગામ છે, મહેમદાબાદ છે, તેની સાથે કપડવંજ છે, ધોળકા છે, નળ સરોવરની આસપાસનો જે વિસ્તાર આવેલો છે એ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ જોવા મળી શકે છે તેવી શક્યતાઓ સાંજના સમયની દેખાઈ રહી છે. એટલે કે જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે એની જ અસર ક્યાંક ને ક્યાંક ગુજરાતના મધ્ય ભાગોમાં જોવા મળી રહી છે અને એની જ અસર જોઈ શકાય છે કે આજના દિવસે ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જે લોકો માટે આજના જે 24 કલાક છે તે ખૂબ ભારે રહેવાના છે, કારણ કે જે પ્રમાણે અત્યારે દેખાઈ રહ્યું છે કે ઠંડો પવન પણ ફૂંકાઈ શકે છે અને એની સાથે વરસાદ પણ વરસી શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાજુ વાત કરવામાં આવે સાંજના 8એક વાગ્યાની આસપાસ તો 8એક વાગ્યા વરસાદનું જોર હવે ધીરે ધીરે ઘટ્યું છે અને ખાસ કરીને હવે ક્યાંક વિરમગામ છે, તેની સાથે કુડા છે અને ધાંગધ્રા છે, અહીંના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક વરસાદ જોવા મળી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ ક્યાંક સવારથી લઈને જે સાંજના સમયનું વાતાવરણ છે એમાં ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે. જે સિસ્ટમ સક્રિય થઈ છે એની સીધી જ અસર આજે ગુજરાતમાં જોવા મળી શકે છે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. હવામાન નિષ્ણાંત paresh goswami આ વિષયને લઈને વધુમાં શું કહ્યું સાંભળીએ.
બપોર પછીના સેશનની અંદર જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, જે તમામ જિલ્લાઓની અંદર મધ્યમથી સારા વરસાદો છે એ આવતીકાલે ચાલુ થાય તેવી શક્યતાઓ છે. અને એ પછી બીજા વિસ્તારો હોય જેમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર કચ્છ હોય, દક્ષિણ ગુજરાત હોય, આ તમામ વિસ્તારોની અંદર હળવાથી ભારે ઝાપટાઓ છે એ આવતીકાલે 26 તારીખે સાંજ સુધી નોંધાય તેવી શક્યતાઓ છે. ખાસ જોવાનું એ છે કે મધ્યપ્રદેશ સુધી આ સિસ્ટમ આવે પછી આનો ટ્રેક છે ઘણી વખત બદલાતો હોય છે, કેમ કે મોટા ભાગે મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ આવે ત્યારથી બે રસ્તા છે. એક રસ્તો તો એ છે કે સીધી પશ્ચિમ દિશામાં આગળ ચાલે તો ગુજરાત ઉપર થઈને પસાર થાય, અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તો આપણે પણ જેવી રીતે મેં આપણે કીધું એમ મેઘ તાંડવ જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અને જો મધ્યપ્રદેશ ઉપર થઈ અને થોડીક પણ ઉત્તર તરફ ગઈ અને રાજસ્થાનના પૂર્વ છેડા ઉપર જાય તો પણ ગુજરાતની અંદર વરસાદ ચોક્કસથી નોંધાશે, પણ વરસાદની તીવ્રતામાં થોડા ઘણા ફેરફાર થઈ શકે છે. એટલે હજુ પણ આ સિસ્ટમ ઉપર અસમંજસતા ચોક્કસથી દેખાઈ રહી છે. સિસ્ટમ છે મધ્યપ્રદેશ ઉપર આવી અને કઈ તરફનો કર્વ લેશે એ આગળ ઉપર ખબર પડશે, પણ એટલું ચોક્કસ છે કે 26 તારીખ એટલે કે આવતીકાલથી ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થવા જઈ રહી છે. જેમ જેમ સમય પસાર થતો જશે તેમ આપણે વરસાદના વિસ્તારો પણ વધતા જશે. આ વરસાદ છે એ પણ મોટાભાગે સાર્વત્રિક વરસાદો ગણીને ચાલવાનું છે. લગભગ 80થી 85% એરિયાને આ વરસાદનો લાભ મળી શકે છે. હા, એક ચોક્કસથી વાત છે કે અમુક વિસ્તારમાં તીવ્રતા ઓછી હોય કે અમુકમાં વધારે હોય, પણ લાભ છે એ લગભગ ઓલ ઓવર ગુજરાતમાં એટલે કે 80-85% વિસ્તારને આ વરસાદનો લાભ મળી શકે છે. ખાસ જોવાનું એ રહેશે કે આ સિસ્ટમ છે એ ઉત્તર તરફ ગતિ કરે છે કે પશ્ચિમ તરફ, એના ઉપર વરસાદની તીવ્રતા ચોક્કસથી નક્કી થશે. પણ અત્યારે આ વિડીયોની અંદર ખાસ એ જ જણાવવાનું હતું કે એ સિસ્ટમ છે એ અત્યારે મજબૂત બની ગઈ છે, ડિપ્રેશનની કેટેગરીમાં છે અને આ સિસ્ટમ અત્યારે ઓડિશા ઉપર પહોંચી ગઈ છે, જે છેલ્લા 2 દિવસથી જે સર્ક્યુલેશનના સ્વરૂપે તૈયાર થતી હતી અને બંગાળની ખાડીમાં એટલે કે દરિયાની અંદર સિસ્ટમ હતી, એ હવે જમીન ઉપર આ સિસ્ટમ આવી ગઈ છે અને અત્યારે પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે. આ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.